અંબાજી ગબ્બર રોડ રબારી વાસ દબાણદારોનો અનોખો વિરોધ સામે આવ્યો છે. માં અંબાના નામે પત્ર લખીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો છે. અમો દુખિયાઓ પર આવેલ વિપત્તિ દૂર કરવા માં અમે તારા ચરણે. આપેશ્વર મહાદેવ મંદિરથી નીકળી અંબાજી મંદિરમાં ધજા ચડાવી મંદિરના વહીવટીદારને આવેદનપત્ર અપાયું. અંબાજી ડેવલપમેન્ટ માસ્ટર પ્લાનમાં વિસ્થાપિત થતા લોકોની વૈકલ્પિક વ્યવસ્થાના ન કરાતા અનોખો વિરોધ થયો છે. ઘરોમાં 100 વર્ષ કરતાં વધુ સમયથી પીડિતો વસવાટી કરી રહ્યા છે. ડેવલપમેન્ટ માસ્ટર પ્લાનમાં 89 ઘર બચાવવામાં મા અંબાના દ્વારે આવ્યા છે. તો અંબાજીમાં સમાજના લોકો અને મા અંબાજીની ધજા ચડાવી પત્ર લખી મદદ કરવા પ્રાર્થના કરી અને આવાસના બદલે આવાસની માંગણી કરી રહ્યા છે. તો ત્યારે જો અમારી માંગણી પૂર્ણ નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલન કરીશું તેવું પણ તેમણે કહ્યું છે.
આજે અંબાજી ખાતે રબારી સમાજ તમામે તમામ બૈરા છોકરા અમે બધાએ રોડ ઉપર આવી ગયા છીએ અને આપેશ્વર મંદિર બધા ભેગા થઈને અમે કલેક્ટરમાં અરજીઓ આપી, પ્રાંતમાં અરજીઓ આપી, મુખ્યમંત્રીને અરજીઓ આપી, છતાં બી કોઈ અમારો હાથ પકડવા, આ વાત સાંભળવા તૈયાર ના હોવાથી આજે કમસે કમ અમે 2 મહિનાથી દોડીએ છીએ, પણ સરકારમાં કોઈનું પાણી હલતું નથી. અમારું કોઈ પૂછવા આવતું નથી કે ભાઈ તમે કેટલા વર્ષથી રહ્યો છો, હું છે, કોઈ પૂછવા હજી સુધી આવ્યું નથી અને આવવાના પણ નથી. અમને સરકાર ઉપર, આગેવાનો ઉપર વિશ્વાસ ઉઠી ગયો છે. હવે અમે રબારી સમાજ બૈરા છોકરા બધાએ ભેગા થઈને એક જ નક્કી કર્યું કે મા જગદંબા, જ્યારે તારી ગાયો અમે રબારી સમાજના છોકરાઓ ચારેલી છે, અમે રબારી સમાજ અંબાજીમાં આજકાલના નથી, અમારા પેઢીઓ વીતી ગઈ, છતાં બી આ લોકો જેસીબી આવી ગયા છીએ, અમારા સાપરા અમારા ઘર વગર તોડવા માટે તૈયાર છીએ. છતાં કંટાળીને આજે અમે આપેશ્વર મંદિરે મા જગદંબાને એક પ્રાર્થના કરવા ગયા. મા જગદંબા અરજી કરી કે મા તું કરશે સાચું, મા જગદંબા અમે તારા ગોવાળિયા છીએ, મા જગદંબા તારા છોકરા છીએ, મા જગદંબા તારા બાળકો છીએ, અમને તું બી ખોલા મહેરબાની કે તું ના પાડતી, તું આ લોકોને સદબુદ્ધિ આપ અને અમને કંઈક હક આપ.
તમારી માંગણી શું છે? શું કારણ આજ તમે ભેગા થયા છો?
સાહેબ, અમારી માગણી એક જ છે કે અમે વર્ષોથી અહીંયા રહીએ છીએ, પણ અમારા ઘર સાપરાઓ આ લોકો પાડવામાં તૈયાર છીએ. છેલ્લી નોટિસ પણ આપી દીધી છે. અમને જાણ પણ નથી કરી કે ભાઈ તમે તમારી વ્યવસ્થા કરો કે તમે બહાર નીકળો કે તમે આ જગ્યા આપીએ કે સાપરા બનાવીએ. કોઈ વ્યવસ્થા વગર ડાયરેક્ટ આ લોકો તોડવાની તૈયારી કરી.
કેટલા પરિવારો છે જેમને નોટિસ?
સાહેબ, કમસે કમ 200 થી 250 પરિવાર.
200 250. કેટલા વર્ષથી તમે અહીંયા રહો છો?
સાહેબ, વર્ષોથી રહીએ અમે. કમસે કમ 100 વર્ષ, 100 વર્ષથી પહેલે કહે તો બ્રિટિશ સરકાર વખતથી કહે તો ચાલે. જ્યારે દાતા દરબાર ભવાનસિંહ હતા ને એ ટાઈમના અમે રબારી સમાજને રહીએ છીએ.
રબારી સમાજે આ અંગે કઈ કઈ જગ્યાએ રજૂઆત કરી છે?
સાહેબ, અમે પ્રાંતમાં કરી, કલેક્ટરમાં કરી, મુખ્યમંત્રીને કરી, બીજા આગેવાનોને કરી.
અધિકારીઓની કોઈ જવાબ આવ્યો છે?
કશું સાહેબ, કશું જવાબ આવ્યો નહીં.
તમે શું માંગણી કરી છે?
સાહેબ, અમે એ જ માંગણી કરી કે મા જગદંબાનો વિકાસ થતો હોય તો મા જગદંબાને અમે સાથે છીએ, વિકાસ માટે પણ સાથે છીએ. મા જગદંબા રસ્તા બનતા હોય, રોડ બનતા હોય, જે પણ કામ થતું હોય એ વિકાસ માટે અમે બંધાયેલા છીએ, ખુશી છીએ. કારણ કે અમે ભલા પડતા જગદંબાના વિકાસને અમે આડા નહીં વળતા. પણ અમારે વર્ષોથી રહીએ, અમારે જવું ક્યાં? સરકારને અમારે એક જ વિનંતી છે કે અમારે સાપરો કોઈ પણ વિકલ્પને કરી આપે.
જય અંબે. હું અંબાજી ગામથી પ્રવીણા વાત કરું છું. અમે અહીંયા અંબાજી ગામની અંદર અત્યારે વિકાસ થઈ રહ્યો છે, એ બહુ જ સારી વાત છે. અમને બધાને પણ બહુ ખુશી છે. પણ એ વિકાસની સાથે સાથે અમારા ઘરો પણ જઈ રહ્યા છે. પણ કેમ કે અને અમે લોકો અહીંયા 50 વર્ષથી પણ વધારે, કે જે અમારા બાપ દાદાઓ જે અહીંયા આવેલા છે, મતલબ સમજી લો ને કે 100 વર્ષ, એક પેઢી આખી, મતલબ 100 વર્ષનો દાયકો કહી શકાય, એ એટલા જૂનાથી અમે લોકો અહીંયા રહેતા આવ્યા છીએ. અને અંબાજીમાં દબાણ છે એ તો બધાને ખબર હતી, પણ અત્યારે એવું છે કે લીગલી કોઈએ કરી ના દીધું અને એના પછી અત્યારે દબાણ વિકાસ થાય છે તો અમને અહીંયાથી ખસેડવામાં આવી રહ્યા છે. પણ એની જગ્યાએ જગ્યા વિકાસ થાય છે તો અમને કંઈ એનાથી વાંધો નથી, પણ સાથે સાથે અહીંયા રહેવાવાળા લોકો છે, એક એક રૂપિયાની કમાણી કરી અને ઘર બાંધ્યું અને એ લોકોએ અહીંયા રહે છે, એ લોકોના ઢોર છે અને બહુ નાના છે, પણ સરકાર થોડું એમની સામે જોવે અને એમને મદદ કરે કે એટલીસ્ટ માના ચરણોમાંથી અમને એમને એમ ધગેડી ન નાખે, કે જ્યાં અહીંયા લોકોને આપણે બહાર બહારથી વિદેશથી બોલાવીએ છીએ, સુવર્ણ કલશ સ્થાપીએ છીએ અને અહીંયાથી જ તમે માના બાલુડાને એમને એમ તમે ધગેડી નાખો તો એ કંઈ સારી વાત ન કહેવાય. સરકારે થોડું વિચારવું જોઈએ. વિશેષમાં કંઈ નહીં, અહીંયા ના તો જગ્યાની કમી છે કે ના આપણે કશું જ કમી નથી, તો પછી જે છે થોડું ધ્યાન આપી અને બધાયને સરખો ન્યાય થાય એવો પક્ષ મૂકી આપણે અમે મૂક્યો અમારો પક્ષ, અને તમે પણ અમારી વાતને સાંભળી અને તમે એમના ન્યાય આપો તો અમે એની રાહ જોઈશું. બીજું
તંત્ર જોડે તમારી માંગણી શું છે કે વસવાટના બદલે વસવાટ?
હા, તંત્ર કેમ કે અમે માનસ ચરણો છોડીને તો ક્યાં જઈશું, એટલે તો અમે એટલું જ કહીએ વસવાટના બદલામાં અમને વસવાટ જ જોઈએ છે. કેમ કે અંબાજી અમને છોડવું નથી, કેમ કે આ તો કે ને અમારા દાદા નાના આવેલા છે અહીંયા, એટલે એમની જગ્યા છોડીને અમે ક્યાં જઈશું? અમારું તો ઘર છે, અમારું તો જીવન છે અહીંયા, અને જીવનને છોડીને ક્યાં? લોકો બહારથી આવીને ફ્લેટો અહીંયા રાખે છે, કેમ કે 2 દિવસ માટે રોકાવું છે એમને, તો પછી અમે તો બાપ દાદાઓથી અહીંયા છે, તો કેવી રીતે અમે છોડીને જતા રહીએ?